નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત શહેરમાં ફરી એકવાર રોગચાળાએ માથું ઉચકતા લોકોમાં ચિંતા વ્યાપી છે. ત્યારે મિત્રો, તાવની ગંભીરતાની અસરથી બે મહિનામાં એક બાળકીનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. માહિતી મુજબ ગોદડારા અત્યારે વિસ્તારમાં રહેતી બે મહિનાની બાળકી તાવ ત્યારે તાવમાં સપડાઈ હતી અને શરૂઆતમાં બાળકીને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, પરંતુ તબિયત વધુ લથડતા તેમને સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન બાળકીનું કરુણ મોત થયું હતું. બાળકીના મોતની ઘટના બાદ આરોગ્ય વિભાગ ત્યારે હરકતમાં આવ્યું છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો વિસ્તારમાં આરોગ્ય ટીમ દ્વારા સર્વે અને તપાસ શરૂ કરવામાં આવી છે. તાવ અને અન્ય રોગચાળા અંગે સાવચેત રહેવા આરોગ્ય વિભાગ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે. શહેરમાં વધી રહેલા તાવ કેસોને લઈને આરોગ્ય તંત્ર પણ દબાણ વધી રહ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.